Chalala પોલીસે અસામાજિક તત્વો સામે લાલ આંખ કરી છે. ચલાલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અસામાજિક તત્વો દ્વારા કરવામાં આવેલ ગેરકાયદેસરના કૃત્યોને ડામવા માટે પીજીવીસીએલની ટીમને સાથે રાખીને વીજ ચોરી કરતા ઈસમો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી. રાજ્યમાં ગેરકાયદેસર પ્રવૃત્તિ કરનાર અસામાજિક ગુંડાઓ વિરુદ્ધ ખાસ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. ચલાલા ટાઉન વિસ્તારમાં પીજીવીસીએલ દ્વારા ચાર જગ્યાએથી વીજ ચોરી ઝડપી પાડી અંદાજે 1 લાખ રૂપિયા દંડ વસૂલ કરવામાં આવ્યો.
આજે પોલીસને સાથે રાખી અને વીજ ચોરી જે કરતા હોય તે ચલાલા સબ ડિવિઝનમાં આપણે જે વીજ ચોરી કરે તેના માટેની આપણે લંગરિયા રિમૂવલ ડ્રાઈવ પોલીસ સ્ટાફને સાથે રાખી અને કરવામાં આવેલ છે, જેના આધારે આજે અમને ખૂબ સફળતા મળી છે. અને જે વીજ ચોરી કરતા તત્વો છે તેમાં પણ આપણે એક માહોલ ઊભો કર્યો છે કે વીજ ચોરી કરવી એ ખરેખર એક દંડનીય અપરાધ છે, જેથી કરી અને વીજ ચોરી કરવી જોઈએ નહીં. તેમજ અમારા સ્ટાફના તમામ સભ્યો દ્વારા અમારે જે વીજ ચોરી ડ્રાઈવને જે કરવામાં આવેલી છે તેમાં અસામાજિક તત્વો દ્વારા જે પણ કંઈ કામગીરી કરવામાં આવે છે તેમાં આપણે લંગરિયા રિમૂવ કરી અને આપણે એમને એક ચેતવણી આપેલી છે. તેમજ આ ડ્રાઈવ દરમિયાન અમે 4 કનેક્શન પકડેલ છે, જેનું આશરે દંડ છે એ આશરે 1 લાખ જેટલો થાય છે.
અમે આજે પોલીસને સાથે રાખીને અને વીજ ચેકિંગ કામગીરી હાથ ધરેલ છે. એમાં અમે ચલાલાના જે હુડલી વિસ્તાર કહેવાય છે એ વિસ્તારમાં જે અસામાજિક તત્વો છે અને જે અમારો પાવર ચોરી મીટર વગર જે ગેરકાયદેસર વાપરે છે એવા અમે 4 કનેક્શનો પકડવાની કામગીરી કરેલ છે અને જેની અંદાજિત રકમ આજે અંદાજે 1 લાખ રૂપિયા જેટલી થયેલ છે. અને અગાઉ જે આવી કામગીરી સતત અમારા દ્વારા ચાલુ રાખવામાં આવશે અને બધા તમને આપણે મીડિયાના માધ્યમ દ્વારા બધાને આપણે જાહેર એક નિવેદન છે કે આપણે કાયદેસર મીટર વાપરી આપણે જે સરકાર પાવર ચોરી છે એ ન કરતા મીટરમાંથી કાયદેસરનું કનેક્શન વાપરવા નમ્ર અપીલ છે સૌ.